આજે સ્વામી વિવેકાનંદજીની એકસો સાઠમી જન્મજયંતિના ઉપલક્ષમાં રામકૃષ્ણ આશ્રમ તથા રાજકોટ શહેર પોલીસ અ, સાથે એક અ, યુવા રેલીનું આયોજન અહીંયા કરવામાં આવેલું છે અને રેલીના અંતમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે એક જનસભાનું આયોજન કરવામાં આવશે, જેમાં માન્ય પૂજ્ય સ્વામીજી આ બધા યુવાઓને સંદેશ આપશે. સ્વામી વિવેકાનંદ ભારતનો એક યુથ આઇકોન તરીકે ઓળખાય છે. એના ઘણા બધા સંદેશો જે છે એ યુવાઓ માટે છે અને ભારત આજ સૌથી યુવા દેશ છે. એના ઘણા બધા યુવાઓ અ, થી ભારતને નેતૃત્વ આપી રહ્યા છે. તો એક સંદેશ આ રાજકોટ શહેર પોલીસ તમામ રાજકોટના યુવાઓ માટે અને દેશના યુવાઓ માટે અમે આપવાની કોશિશ કરી રહ્યા છે કે જે સ્વામીજીના સિદ્ધાંતો હતા કે જેના અંદર પોતે એને કીધું કે યુવા અ, દેશનો ધન છે, એને એક જાગૃતિ લાવવા અમે કોશિશ કરીએ અને ભારતને એક સારું નેતૃત્વ મળે એ આશાથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
યુવા દિવસ ખાસ કાર્યક્રમનું પોલીસ સાથે મળીને આયોજન શું?
હા, તો સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ આપણું રાષ્ટ્ર ઉજવી રહ્યું છે નેશનલ યુથ ડે તરીકે ઓગણીસો પચ્યાસીથી. એના ભાગરૂપે રામકૃષ્ણ આશ્રમ રાજકોટ દ્વારા એક યુવા સંમેલન યોજવામાં આવ્યું છે, જે અત્યારે ચાલી રહ્યું છે અમારા વિવેક હોલમાં. એ સિવાય પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને હમણાં જ એ રેલીનું આપણે લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કર્યું છે અને ત્યાં પોલીસ ગ્રાઉન્ડમાં પછી એક બહુ સારી એક જનસભા થશે અને એ લોકોને સ્વામી વિવેકાનંદનો સંદેશ ખાસ કરીને આજના યુવાનો, જ્યારે આપણું રાષ્ટ્ર સાહીઠ ટકા યુવાનો ધરાવે છે અને આપણે આપણી આ સ્ટ્રેન્થ છે, અને જ્યારે સ્વામી વિવેકાનંદે સ્વપ્ન સેવ્યું હતું કે વિશ્વ વિજયી ભારત બનશે, વિશ્વગુરુ બનશે ભારત, ત્યારે એમાં એમણે કહ્યું હતું, મારી આશા, મારો વિશ્વાસ યુવા પેઢી પર છે. ત્યારે આ યુવાનોને સ્વામી વિવેકાનંદના સંદેશથી એમને પ્રોત્સાહિત કરી અને એક નવનિર્મિત ભારત તરફ અને પુનર્નિર્માણ એના કરવા માટે અને વિશ્વ વિજયી બનાવવા માટેની આ જે આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ, એમાંના ભાગરૂપે આજે આ ઉજવણી થઈ રહી છે.
સ્વામીજી, ખાસ લવ India સાથેનો એક સંદેશ સ્વામીજી આપ્યો.
હા હા એટલે સ્વામી વિવેકાનંદે પોતાની જે શિષ્યા હતા, અ, અમેરિકન શિષ્યા મિસ મેકલાઉડ, એમણે એકવાર સ્વામીજી પૂછ્યું હતું, "સ્વામીજી, how can I serve you?" અને ત્યારે એમણે પૂ- કહ્યું હતું, "લવ India, ભારતને પ્રેમ કરો." અને એ સંદેશો માત્ર એમણે અમેરિકન શિષ્યાને નથી આપ્યો. દરેક પાનામાં, સ્વામી વિવેકાનંદ દરેક પાનામાં, પુસ્તકના પાનામાં તમને એમનો સંદેશો મળશે. અને એ સંદેશો સાંભળીને જ એક પંદર વર્ષનો વિદ્યાર્થી કટકની હાઈસ્કૂલમાં ભણતો હતો અને એને જ્યારે આ સંદેશો સાંભળ્યો, એણે પોતાનું જીવન બલિદાન કરી દીધું દેશ માટે. એનું નામ પાછળથી થયું નેતાજી સુભાષચંદ્ર બોઝ. આપણા દેશના મોટા ભાગના દેશના ને- દેશના નેતાઓ, ક્રાંતિકારીઓ, દેશભક્તો બધાના પ્રેરણાસ્ત્રોત સ્વામી વિવેકાનંદના પુસ્તકો હતા. એટલે આજના યુવાનો પણ જો સ્વામી વિવેકાનંદના પુસ્તકો વાંચશે, એમાં દેશભક્તિ આવશે અને આપણું રાષ્ટ્ર મહાન બનશે.